હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, કૃષ્ણ અને શિવજીનું એકસાથે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કૃષ્ણ દેખાય છે રે મને શિવજીના મંદિરે, કૃષ્ણ દેખાય છે રે મને શિવજીના મંદિરે, એવું તે કેમ કરી થાય છે રે શિવજીના મંદિરે? કૃષ્ણ દેખાય છે રે મને શિવજીના મંદિરે. મનડું મોહ્યું છે મારું મોહનમાં એટલું, મનડું મોહ્યું છે મારું મોહનમાં એટલું, હું ક્યાં છું તે ભૂલી જવાય છે રે શિવજીના મંદિરે. હું ક્યાં છું એ તો ભૂલાય જાય છે શિવજીના મંદિરે. હે મને ભસ્મમાં ચંદન દેખાય છે રે શિવજીના મંદિરે, ભસ્મમાં ચંદન દેખાય છે રે મને શિવજીના મંદિરે. શિવજીના ભાલે રૂડો ચંદ્ર સોહાય છે, શિવજીના ભાલે રૂડો ચંદ્ર સોહાય છે, મને મોરલીનું પીછું દેખાય છે રે શિવજીના મંદિરે. એમાં મને મોરલીનું પીછું દેખાય છે રે શિવજીના મંદિરે. એવું તે કેમ કરી થાય છે રે શિવજીના મંદિરે? ત્રિશૂલ છે હાથમાં ને ચંદ્ર દેખાય છે, ત્રિશૂલ છે હાથમાં ને ચંદ્ર દેખાય છે, હે પેલા ડમરુમાં બંસી દેખાય છે રે શિવજીના મંદિરમાં, કે પેલા ડમરુમાં બંસી દેખાય છે રે મને શિવજીના મંદિરે. એવું તો કેમ કરી થાય છે રે શિવજીના મંદિરે? ધતુરાના ફૂલ મને મોગરામાં દેખાય છે, ધતુરાના ફૂલ મને મોગરામાં દેખાય છે, હે પેલી બિલ્લીમાં તુલસી દેખાય છે રે શિવજીના મંદિરે, કે પેલી બિલ્લીમાં તુલસી દેખાય છે રે શિવજીના મંદિરે. હે મને કૃષ્ણમાં શિવજી દેખાય છે રે શિવજીના મંદિરે એવું તે કેમ કરી થાય છે રે... શિવજીના મંદિરે શિવજીને સુરમાન લાડુ ધરાય છે. શિવજીને સુરમાન લાડુ ધરાય છે. મને માખણમાં મિસરી દેખાય છે રે... શિવજીના મંદિરે કે માખણને મિસરી દેખાય છે રે... શિવજીના મંદિરે એવું તે કેમ કરી થાય છે રે... શિવજીના મંદિરે એવું તે કેમ કરી થાય છે રે... શિવજીના મંદિરે રુદિયાના ભાવ તેના દર્શન થાય છે. રુદિયાના ભાવે તેના દર્શન થાય છે. કે મને શિવજીમાં કૃષ્ણ દેખાય છે રે... શિવજીના મંદિરે ભોળા મહાદેવજી સમાધિમાં મસ્ત છે. ભોળા મહાદેવજી તો સમાધિમાં મસ્ત કે હે જાણે કાનુડો હૈયે હરખાય છે રે... શિવજીના મંદિરે કાનુડો હૈયે હરખાય છે રે... શિવજીના મંદિરે હે મને કૃષ્ણમાં શિવજી દેખાય છે રે... શિવજીના મંદિરે એવું તે કેમ કરી થાય છે રે... શિવજીના મંદિરે.